મિત્રો, મારી ચેનલ 5 સ્ટારમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે શીખીશું અમરેલા મશીનનું ટેન્શનને વાળો નવો નાખી અને મશીનની અંદર ફિટિંગ કરતા. મિત્રો, મારી ચેનલને શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટનને દબાવી રાખજો. નવા નવા આવા વિડીયો આવે તો તમને જોવા પણ મળે અને શીખવા પણ મળશે. ચાલો તો આપણે જોઈશું, બરાબર? મિત્રો, પહેલી ફિરકીને આખી ખોલી લઈશું. એની બધી વાટકીઓ આવે એટલી બધી કમ્પ્લીટ કાપડ વડે આપણે સાફ કરી લઈશું અને સાફ કર્યા પછી જે બે વાટકી આવે છે એ સામે સામે રાખી અને પાછળના ભાગમાં ફિટિંગ કરવાની રહેશે. અને પછી આવી રીતના તાર ભીડાઈ દેવાનો. તાર ભીડાવો તો બે વાટકી હોય એ બાજુ વધારે ઓટા હોય રાખી અને ધરીને ખોંચામાં બેહાડી દેવામાં આવશે, બરાબર? આવી રીતના ફિટિંગ બેસી જાય એના પછી આપણે પેલી ધરીવાળી જે વાટકી હોય છે એ ફિટિંગ કરશું, એના પછી ખોંચાવાળી કરશું, સ્પ્રિંગ કરશું અને પછી એનો બોલ્ટ લગાવી દઈશું. બોલ્ટ લગાવી અને ધરીને થોડોક વાટ ભરશું. વાટ ભરી અને સ્પ્રિંગ જેમ ઉલળે એવી રીતના રાખશું. સ્પ્રિંગ તાર શું છે, તારને સ્પ્રિંગ રાખ્યા પછી આપણે એને બોડીની અંદર આવી રીતના ફિટિંગ કરી લઈશું. આવી રીતના ભીડાવી અને સ્પ્રિંગ જોઈ લેવાનું, આમ ઉલળતો હોવો જોઈએ. અને એના પછી તેનો બોલ્ટ છે એ બરોબર આપણે ટાઈટ કરી નાખશું અને ટાઈટ કર્યા પછી કમ્પ્લીટ એને ફિટિંગ થઈ ગયું છે. કોમેન્ટ કરતા જાજો વિડીયો કેવો લાગ્યો.